આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 23/9/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 6,959માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનું 69,590માં, જ્યારે 100 ગ્રામ સોનું 6,95,900માં. જે મિત્રો 22 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે કાલે જે વધારો જોવા મળી રહ્યો હતો તેની તુલનામાં આજે ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો આજે 10 ગ્રામ ચાંદી 929માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 9,290માં, જ્યારે 1 કિલો ચાંદી 92,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ આજે બજાર ખુલતાની સાથે થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આગળ વાત કરીએ તેની પહેલાં સૌપ્રથમ સોના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો 24 કેરેટ સોનું જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,592 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 75,920માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,59,200માં. જે મિત્રો 22 કેરેટ સોનું અને 24 કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, છેલ્લા 3 દિવસથી વધારો જોવા મળી રહ્યો હતો અને આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે 18 કેરેટ સોનાના ભાવ શું રહ્યા જેની માહિતી પણ મેળવીએ. જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 5,694 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 56,940માં, જ્યારે 100 ગ્રામ સોનું 5,69,400માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 18 કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next video new update.